નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજે ગુજરાત સ્થાપના દિવસથી બે દિવસ માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. બે દિવસ દરમિયાન નરેન્દ્ર મોદી બનાસકાંઠા, સાબરકાંઠા, આણંદ, સુરેન્દ્રનગર, જુનાગઢ અને જામનગર ખાતે વિશાળ રેલીને સંબોધન કરવાના છે. એક તરફ ગુજરાતમાં ક્ષત્રિય આંદોલન ચાલી રહ્યું છે, ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની આ સભા ઉપર સૌ કોઈની નજર ટકેલી છે. આજે સાંજે પાંચ કલાકે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે આવેલ રામપુર આમોદરા ખાતે સાબરકાંઠા અને મહેસાણા લોકસભા તેમજ વિજાપુર વિધાનસભાના ઉમેદવારોની ઉપસ્થિતિમાં વિજય વિશ્વાસ સભાને સંબોધન કરશે. હિંમતનગરના તલોદ રોડ ઉપર રામપુર આમોદરા પાસે નરેન્દ્ર મોદીના આગમનની તૈયારી કરવા માટે સાબરકાંઠા જિલ્લા ભાજપ દ્વારા તમામ તૈયારીઓ થઈ ચૂકી છે. પીએમ મોદીના આગમનને લઈને લોખંડી ચુસ્ત બંદોબસ્ત ગુજરાત પોલીસ દ્વારા ગોઠવવામાં આવ્યો છે. આ સભા દરમિયાન સાબરકાંઠા લોકસભાના ઉમેદવાર શોભના બારૈયા, મહેસાણા લોકસભાના ભાજપના ઉમેદવાર હરિભાઈ પટેલ અને વિજાપુર વિધાનસભાની પેટાચૂંટણીમાં ભાજપના ઉમેદવાર સી જે ચાવડા ઉપસ્થિત રહેશે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.